તો હવે મિત્રો અમે એક સનેડામાં, અમે મિની સનેડામાં ત્રણ જણા હલવાઈ ગયા. તો અમારે હર્ષદભાઈ આગળ આગળ ને આપણે વાંહે બેસી ગયા ને અહીંયા મારા ભાભી બેસી ગયા. કેમ એ બાકી મજા આવે મારા ભાભીને તો આમ બહુ બહુ આમ ખુશ થઈ ગયો ભાઈ, કેમ કે નેતા આમાં તો એ કે મારે બેહવું, હું તો હાલો બેસી જાવ.
એવું નતું મિત્રો, છે ને શેઢે ઓલે શેઢે મારે જાવું કે તું આમાં બેસી જાવ એમ. હાલે જાવું.
એ વાત સાચી. તો હવે મિત્રો નવો દિવસ ઉગી છે ને કાલે તમે જોયું છે કદાચ, કાલે એટલે કે આગળ જોયું છે આપણે સનેડો બનેડો હાંકતા હું ને હર્ષદભાઈ મારા ભાભીને. આજે આખી ફેમિલી અમારે આવી ગઈ છે અહીંયા. કાં બધા જો બધા મિત્રો, જો બધા મિત્રો એટલે કે અમારા ઘરના ફેમિલીની સોળી બોળી ઉતારે જો અમારા ભાભી ને બુળુભાઈ.
આજ તો સોળીનો પાળો પાડી દેવાનો હે.
તો હેલો ફેમિલી, કેમ છો બધે? મજા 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 છો ને? આપણે એને ભાઈ સાલો સનેડા વ્લોગ સારો સ્ટાર્ટ કરી દીધો હોય મસ્ત મજાનો. ને આપણે મિની સનેડામાં વાંહે બેઠા છે અત્યારે ફાઇનલી. ને એને આમાં ધ્યાન રાખવું પડે, મેન્યુ બેન્યુ વળ ઉપડી જાય. તો આમાં ને પેલા એને અમે સાહણું પાડેલું છે એટલે એને ભાઈ આ ટાંગા બાંગા સાહણાની અંદર ઉતરી જાય, એટલે એને બહુ ધ્યાન રાખીને આંકવું પડે, નકર માંડવીની વળ બળ બધું ઉપડી જાય. જુઓ તમે, એ તો ઉપડે નહીં પણ ઉપડે તો બતાવી, બરાબર. આજે પાછો આપણે મુહૂર્ત કરી દીધું મિની સનાડાનું. જો ને અમારા હર્ષદભાઈ આંકે ને વાંહે બેહવાની મજા આવે કે બહુ એટલે બહુ. અહીંયા ઓલા ઠાકી દઈ તો અહીં બેસી રહેવાનું. જો બા ઉભા રહો. ને આમાં જો ખડબડ ભરાઈ ગયું કંઈક, જો તો દાંતરડી રાખવી પડે, યાર કાઢવું પડે, નકર હરખું હાલે નહીં, બરોબર. તમને ખબર જ હશે એટલે ભાઈ કહેવાનું ન હોય મારે. આ ત્રણ ઢાપો આવે એમાં ખબર જ છે તમને, એકલા વિડીયોમાં જોયું છે કદાચ. અહીંયા આમાં જવું તેવું ખડ સોંટ ગયું. ને મિત્રો મારે હર્ષદભાઈ એમ કે સનેડું આંકું સારું, આ આંકું ન સારું.
બહુ કંટ્રોલ રાખવો પડે આમાં, બહુ એટલે બહુ કંટ્રોલ રાખવો પડે, આને ઓઇલ ઉપડી જાય.
અને આમાં વાહે જોવાનું જ નહીં, આગળ જ ધ્યાન રાખવાનું. વાહે જોવા રહે ને તો ઓઇલ બળ ઉપડી જાય. ઓઇલ ન ઉપડે પણ એને સાહણો પાડેલો ને એટલે કોઈ દિવસ સાહણું નહીં પાડવાનું, કેમ કે ત્રણ ટાંગા હોય, વચાળ ટાંગા હોય કે એટલે ટાંગા આમાં સડી જાય ઓલામાં સાહણામાં, તો પછી મેનવીન ઓઇલ ઉપડી જાય, બરોબર. તો એવું હોય તો કોઈ મિત્રોને સાહણું ન પાડતા મહેરબાની કરીને, બરોબર. અમને હારું પાડતા પડાઈ ગયું બોલો બોઇલમાં. તો મિત્રો છે ને આપણે અહીંયા મસ્ત મજાનું ચાયો કર્યો બરણી હેઠે, તો બરણી હેઠે ને પણ એ હાલે અહીંયા હાલે મારો દીકરો તો પડી ગયું લે. હું તો કોઈને બરણીને એવું સાયો કરી નાખું, પાણી બાણી ઠંડુ રહે ને એમ, તો પડી ગયું લે. હા તો પાવર કરી નાખીએ આપણે ને. તો હવે મિત્રો છે ને મસ્ત મજાનું છાંયો કરી નાખ્યો આપણે. તો હવે ને કે બરણી બરણીને આમ તડકો ન આવે ને પાણી બાણી ઠંડુ રહે, બરોબર. તો આવું દેશી જુગાડ તમારે બનાવે તો કહેજો આપણને, આપણે બનાવી દેવું, બરોબર. હવે ને આપણે મેં દીધા ઢેફા અમે ને તો ને હાટે કૂતાડી દીધું એટલે પડવાની કંઈ સંભાવના છે નહીં, બરોબર. ને હર્ષદભાઈ બે જણા તો મારે ને દેશે મેં એના ને માંડવી કેવી આપણે કોમેન્ટમાં કહી દીધું, બરોબર. સનેડાને છે ને આપણે આપ્યો છે પોરો ઘડી 5-10 મિનિટ, કેમ કે એની તપી ગયો ગજબનો, હું તમને બતાવું ના જઈને, બરોબર. તો અહીંયા આપણે સનેડાને રાખ્યો છે કેમ કે આને કહેવાય મિની સનેડો, તમને ખબર જ છે, આગલા વિડીયો જોયો છે. ને આ એને ભાઈ તપી ગયો છે ગજબનો, આંગળી અડાડતી નહીં, કેમ કે તપી તો જાય જ તો તમને આમ ખબર ન પડે, પણ આમ અડો ને અત્યારે હું અહીં બેઠો ને પણ ગરમ ગરમ આમ લૂ આવે, લૂ ને અડાય એમ છે નહીં, બરોબર. તો આપણે અડવાનું થતો ને કે બળશું ઓલખાની જેમ. ને આ તમે બધા આગલા વિડીયોમાં જોયો છે, બરોબર. તો મને કયો હાલને પાછો વિડીયો ઉતારી લો, તો આપણે વિડીયો ઉતારી લીધો ને ગરમ એટલો થઈ ગયો ને વાત કરવામાં તમે કેમ કે ભાઈ આ તો સાધન કહેવાય, ગરમ તો થઈ જાય, આપણે ગરમ થઈ જાય તો પછી આ સનેડો તો શું કહેવાય. તો એવું છે ને આમાં ગેર બોક્સ ને એવું બધું આવે ને આ એન્જિન તો ફાટાફાટ મને લાગે ફાટી જાય એટલું ગરમ થઈ ગયું. તો આ પછી ને ઠરી જાય ને પછી આપણે જઈ પાછા હાંકવા, બરોબર, ઓલી બધું આમ.
તો હવે મિત્રો, અમે એક સનેડામાં, અમે મિની સનેડામાં ત્રણ જણા હલવાઈ ગયા. તો અમે હર્ષદભાઈ આગળ રાખે ને આપણે વાંહે બેસી ગયા ને અહીંયા મારા ભાભી બેસી ગયા. કેમ એ બાકી મજા આવે મારા ભાભીને તો આમ બહુ બહુ આમ ખુશ થઈ જાવ ભાઈ, કેમ કે નેતા આમાં તો એ કે મારે બેહવું, હું તો હાલો બેસી જાવ.
એવું નતું મિત્રો, છે ને જેડે ઓલે જેડે મારે જાવું કે તેમાં બેસી જાવ એમ હાલીને તો જાવું જ.
એ વાત હતી. મારા ભાભીને ને ઓલા હેડે જાવું કે તે મારા ભાભી આમ બેસી ગયા, તો બેસી ગયા, તો બેસી ગયા. બાકી મજા આવે ભાઈ, બેહવાની મજા આવે. જો તમે બહુ એટલે બહુ મજા આવે. તમારે કોકને બે હોય તો આવજો આપણે સનેડા, મિની સનેડા, બરોબર? તો હાલો આપણે આંકવા મળી ગાય ગા ને ગાડી ગરમ થઈ જાય બહુ જ, પણ શું કરવું, આંકવું તો પડે જ તે, બોલો. ને આવું મસ્ત મસ્ત વાંહે હાલતો હોય જો આમ.
પેન ને પાડવી, પેન ને પાડવી.
હે નહીં નહીં ભાઈ, પેન બેન આમાં કઈક ભરાય નહીં, પાડવાની તાવથી ન પાડવાની, બરોબર? મારા ભાભી નવા એટલે કઈ ખબર બબર પડે નહીં, બરોબર? હાલો તો આપણે આંખવા મળી. તો હવે મિત્રો, નવો દિવસ ઉગી છે ને કાલે તમે જોયું છે કદાચ, કાલે એટલે કે આગળ જોયું છે આપણે સનેડો બનેડો હાંકતા હું ને હર્ષદભાઈ મારા ભાભીને. આજે આખી ફેમિલી અમારે આવી ગઈ છે અહીંયા. કાં બધા જો, બધા મિત્રો, જો બધા મિત્રો એટલે કે અમારા ઘરના ફેમિલીની સોળી બોળી ઉતારે જો મારા ભાભી ને બુળુભાઈ.
આજ તો સોળીનો પાળો પાડી દેવાનો હે. આજ તો અમારા આશાબેન ને કાનાભાઈ ને એમ જોવો તો ખરા, અડધી ફેમિલી તો ઘેર છે હો.
સાચી વાત છે,
વિડીયો બનાવી રહેજો જોવું હોય તો.
સાચી વાત છે. આ તો ચાર
આપણે ભાઈ કાલના આવેલા છીએ.
બોળુભાઈ તો, બોળુભાઈ તો
વહેલા બોલાય લે, આપડે કામ હોય ને એટલે.
સાચી વાત છે. ને ઓલી બાજુ અમારે હર્ષદભાઈ ઉતારે.
એમ જો જયંતિભાઈ કેટલો ફટફટ નવો દિવસ થોડો બેઠો, 2 વાગ્યા, 2 દિવસના 2 વાગ્યા.
અમે આવ્યા નેદવા પણ વરસાદ આવી ગયો. એમાં
આપણે છે ને એ બે આમ હું કઈ દિવસ ઉગ્યો એટલે નવત કે આપણે મળે તો નવત કહેવાય. ને મારા ભાભી કંઈક કે શું કહો ભાભી?
અમે આવ્યા નેદવા પણ વરસાદ આવી ગયો તે ઉતારવા માંડ્યા સોળી.
ભાભી તમે કંઈક કહેતા?
ઈદ ગયા આવડા વરાપતિ ને આવડા બોલાવ્યા હતા, વરસાદ લઈને આવ્યા, બોલો પછી શું કરવું?
સાચી વાત છે ને, એવું એ બધું
રાહુલભાઈ ને કે હાલો ચાર ભાઈ બીડી પીવા, ત્રણ સર અહીંયા એક આ વિડીયો ઉતારે છે અમારે.
સાચી વાત છે. અમે ચારે ભાઈ ભેગા થઈ ગયા ફાઇનલી.
એ કંપની અમારી હતી, એ કંપની અમારી હતી, લોસ્ટમાં ગઈ હતી, વેચી નાખી.
સાચી વાત, ચાર ભાઈ બીડી ભાઈ અમારી હતી, પણ અહીં અમે કંપની વેચી નાખી કેમ કે લોસ્ટમાં જઈ એટલે. ને ઓલી બાજુ માંડવી ની અમે નેતા ને પણ વરસાદ આવી ગયો, મસ્ત મસ્ત ઝાપટા આવી ગયા તો ને એવું નથી. તો બધા અમે ને સોળી બોળી ઉતરી લઈ, પછી પાછા રીંગણીમાં સોળી એ ઉતરવાની છે, પછી જાઉં પાછા નેદવા.
કેટલી સોળી ઉતરે એ તમને હમણાં આગળ દેખાડશે અમારે જયંતિભાઈ, તમે વિડીયોમાં બન્યા રહેજો.
હા, ને અમારા બોળભાઈ ડોલમાં તો એટલી જ છે લે.
એટલે મારા ભાઈ સોથી ડોલ છે હો આ.
अबे साले।
તો સાચી વાત છે, બોળભાઈ સૌથી ડોલ છે ને આપણે એને કાંઈ કરતા નહીં, વીડિયો ઉતરી દો. આપણી પાસે ડોલ કે કાંઈ નહીં, તો આપણે ડોલ છે પણ ઓલી બધું ભરેલી પડી, બોલો. તો આપણે ને કાંજીભાઈ કરતા લાટ ઉતારી લે.
એમ જયંતિભાઈ કે આવડા બધા કામ કરવા વાળા છે તો મારે પછી શું કામ કરવું ઈ કે એમ કે.
હાલે એવું છે બધું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો છે ને આપણે સોળી બોળી ખેવાનું કામકાજ પૂરું કરી નાખ્યું. રીંગણીની વસાળી સોળી હતી ને આપણે ખેઈ નાખીએ, કેમ ખેઈ નાખી એ કોમેન્ટમાં કહી દીધો તમે બધા, બરોબર? તો અહીં તમારે બોળુભાઈ બળ કરશે, એ થોડાક વાંહે રહી ગયા કેમ કે ને ઓઇલ જાડી હતી ને અમારે બધે ટાંગો ટાંગો હતી, તો અમે બધા આગળ થઈ ગયા ને હર્ષદભાઈ લેવરાવે અહીંયા. અહીંયા અમારા કાનજીભાઈ કંઈક કહે છે, શું કાનજી?
કે કે કઈ કે
કહું કહું, આમ જો આ માંડવીને થોડો છે, એમાં જો એક હિંગ એક પડી ગઈ, કઈ ગઈ લ્યો.
નહીં, હાલ હાલ.
એક પડી.
તો આમાં આવે ને માંડવી આવી ગઈ જો, અમારે ઓળાનું થઈ ગયું કાનાભાઈ બે હિંગનું, બરોબર. તો હાલો આપણે ઓલી બાજુ જઈ. એ બાજુ ને મારા આશા ભાભીની કે હું તમને બતાવું કેવી રીતે એ બધા કે આપણે કહીએ છીએ નહીં કે એમાં ગાડવાનો ફેર પડી જાય. તો હાલ હું જાવ ના જાવ ને પછી બતાવું ને. તો આમાં જો આપણે પાથરા કર્યા મસ્ત મજાના, જો આને જે કાઢવાના છે, કાઢવામાં પાથરા કાઢવામાં ભીં પડી જાય તો લ્યો, કેમ કે એના વજનવાળા બહુ હોય, તમને બધાની ખબર થશે ભાઈ, પછી સોળીને બકાલો ને એવું કરતા હોય ને. ક્યાં વાત હે, ક્યાં વાત હે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો હવે જો મિત્રો અહીં જો અમારા ભાભી હાટ ભાઈ ભાઈ હારી ક્યાં હતા આવડે ભાઈ સોળી, મને લાગે નાના હતા તે બકાલો જ કરતા છે. હે
બકાલું કરતા હું રાવ રાવ
<laughs> તમારા ભાભી તો ખેંતા કહેતા નેલ છે એટલી અહીંયા ઠેઠ પોગી જાય તો સારું કહેવાય. તો હાલો સાપીઓ ને તો
નહીં યાર, કાઢી નાખવાનું છે.
આપણે તો માનતા ને લ્યો મોટા માણસ થઈ ગયા એમ કે આજ તો એને હાર કાઢી નાખો ઠિયાડો તાવથી ઘરે નહીં જવું એમ કહે છે. તો આપણે એને સા પાણી પીએ આવી, આમાં ખડ હે કે એવું તેવું. હાલો ને ભાભી,
કોક હોય તો બીજે સોલો કે સૌતા આવે તો એમ ને વેલા આવે.
હજી બે વર્ષ ઓલી બાકી કહેવાની. હાલો હાલો સા પીએ હાલ.
મસ્ત નહીં હો, માંડવી અંદર તો કઠણ હોય એવી પોસી ખેંચવાની
હું મસ્ત સોળી મસ્ત નહીં કે.
ખેંચવાની મજા આવે.
તો મિત્રો છે ને આપણે સોળી બોળી ઉતારી લીધી અને ઘણું બધું કામ કરી નાખ્યું સોળી ખેંચીને પછી, બરોબર. તમે સોળી ઉતારતો ને કેટલી છે હું તમને બતાવું. તો જો આ અમારી એટલી સોળી છે તો કેટલી છે અંદાજે કોમેન્ટમાં કીધું.
કેટલી બધી સોળી છે, આમ જોવો તો કેટલી બધી.
હાચી વાત છે. અમારે હર્ષદભાઈ બેઠા તો એ નાના એવા લાગે ને સોળીને ઢીકલો મોટો લાગે એવું લાગે કે ના લાગતું, કોમેન્ટમાં કહેતો. અમારા મમ્મીની હારી કરે છે ને આને હારી કરવી જ પડે, તમને ખબર જ હોય આમાં હળેલી હોય એ કાઢવી પડે. તો અમે એને હારી બારી કરી નાખીને આપણે જો કટકો પાથરી દીધો, અહીં બેહવાનું છે આપણે, તો હારી બારી કરીને પછી મળીએ, બરોબર. ને કેટલી છે કોમેન્ટમાં કહી દીધો, બરોબર. પછી હું તમને કહી કેટલી થાય એમ. આવી જશે ખાવા આવે તમને તો લુગડા ચેન્જ કરીને કેમ થઈ ગયા તો આપણે નાઈ લીધા મસ્ત મજાના. ને આજ તો અમારા કુલદીપભાઈ ને આજ તો હોમ મરેલા હે કુલદીપભાઈ, આજ હોમ મરેલા બોલો. આમ આખો દિવસ ભૂખા ન રહી કે પણ આજ હોમ મરા તો આવું કંઈક ખાવાનું લાવે કુલદીપભાઈ. જો
10 રૂપિયાનો ફરાળિયો લાવ્યો હું.
સેવડો છે સેવડો.
અમે તે હોમ માટે અમે તે અમારે પણ આવું ખાવાનું શાક ને રોટલા ને એવું ત્રણ ટાઈમ.
હા આપણે ભાઈ હોમવાર જ છે. હા અમારા બોલુભાઈ હોમવાર લાવે.
હા, ખાતા લાગે.
આપણે છે અડધું શાક જો મસ્ત મજાનું આપણું ફેવરેટ શાક છે ને કંઈક બટાટા. હર્ષદભાઈ તો બહુ કરે ચલાય છે, બે ગયા તો જમરૂખ ખાય.
એલા જમરૂક, હું મારે સોમવાર છે આજ, એ જમરૂક ખાવાનું છે.
તો હવે મિત્રો છે ને હું અમારા કાનજીભાઈ જાય છે ઘરે ને આ ઠેલીમાં આપણે થોડાક રીંગણા ને થોડા કંટોલા મારા મમ્મીને લઈ જઈને આજ તો આપણે જઈએ ઘરે, કેમ કે ને આટો બાટો મારતા આવીએ કે રાત રહેતા આવીએ ને સવારે પાછા હું કાનજીભાઈ આવીશું વહેલા હેર, બરોબર. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને આપણે વલો કંઈ પૂરો કરીએ. શું કેવું તમારું બધું? તો હાલો ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગમાં. બધા મિત્રોને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા કાનજીભાઈ તો
એટલે આમાં નાખી દે, પકડવી દે એમ.
હા જો ઠેલી બેલીમાં નાખી દે છે તો આપણે ગાડી લઈને જવાનું. આઈ સ્માર્ટ આઈ આઈ આવી જાય એમાં સ્માર્ટ આવી જાય, એટલે નામ કેવું આઈ સ્માર્ટ. જો આઈ આવી જાય ને આઈ પા સ્માર્ટ એમ તો એવું છે બધું. તો હાલો મિત્રો આપણે ભાગીએ, બરોબર. બધા મિત્રોને બાય બાય.